ઓકે, તો ઓકે, લાઈવ ટ્રેડિંગમાં આપનું સ્વાગત છે મિત્રો. તો આપણે જોઈ શકીએ છીએ કે Nifty, આપણે ગઈકાલે વાત કરીએ, જે એક ટ્રેન્ડ લાઇન જઈ રહી હતી, જે ટ્રેન્ડ લાઇનના એક્ઝેક્ટ ઉપર ટ્રેડ કરી રહી છે. તો અત્યારે શું સિનારીઓ થઈ શકાય? તો પહેલો આપણો રેઝિસ્ટન્સ ઝોન જો ઇન્ટ્રાડેમાં બનતો હોય તો એક આ ઝોન છે, અહીંયા થોડું એવું રેઝિસ્ટન્સ લઈ શકે છે. તો આપણે જોઈએ કે અહીંયા રેઝિસ્ટન્સ લેશે યા બી સપોર્ટ લઈને ઉપર જશે. માર્કેટ તો હાલ સ્ટ્રોંગ જ લાગી રહ્યું છે, પણ જોઈએ કે થોડું ઘણું profit બુકિંગ આવે છે કે નહીં, એ એકોર્ડિંગ આપણે પ્લાન કરી શકીશું. તો બેંક Niftyની વાત કરીએ તો બેંક Nifty સારી એવી બુલિશ છે. પહેલી જ કેન્ડલ જો કે એને હેમર કેન્ડલ બનાવી હતી, જો કે એનો લો બ્રેક જ નથી કર્યો, એટલે કે બુલિશ મોમેન્ટમ સાથે ઉપર જઈ રહી છે. તો હાલ જે ઇમિડિયેટ રેઝિસ્ટન્સ આપણે મળી શકે 50,200 આસપાસનો આપણે એક મળી શકે છે, સોરી 52,200 આસપાસનું એક મળી શકે છે. એટલે મિડકેપ Niftyની આજ વાત કરીએ, જો કે એક્સપાયરી છે, તો મિડકેપ Nifty અહીંયા એક ટ્રેડ પ્લાન કરવાની કોશિશ આપણે કરતા હતા, પણ ટ્રેડ મિસ થઈ ગયો, તો વાંધો નહીં. તો અહીંયા એક રેન્જમાં ટ્રેડિંગ કરી રહી છે કે આ એક રેન્જમાં, જો કે પહેલી કેન્ડલ અહીંયા બીજી કેન્ડલ જે 5 મિનિટની હતી એ નીચેની સાઈડ બનાવી, પણ હેમર કેન્ડલ બનાવીને ઉપરની સાઈડ એની શિફ્ટ થઈ ગઈ. તો એ આપણે જોઈએ કે હવે આ કઈ રીતે આવે છે. તો આપણે હાલ વચ્ચે તો ટ્રેડ લેવાના નથી. જો આ ઝોનની નીચે યા ઉપર ટ્રેડ કરતું જોવા મળે તો જ આપણે ટ્રેડ ઇનિશિએટ કરશું મિડકેપ Niftyમાં. તો જોઈએ કે આપણે આજ ક્યાં ટ્રેડ મળી શકે છે. તો let's see, તો આપણે ટ્રેડ લઈએ ત્યારે તમને માહિતી આપું છું. ઓકે, તો મિડકેપ Niftyની વાત કરીએ તો અહીંયા એક સારો એવો આપણને ફોલ જોવા મળ્યો હતો, જો કે એ રિવર્સ કેન્ડલ થઈ રહી છે. અહીંયા સારો એવો ફોલ જોઈ અને અહીંયા જે લો બ્રેક કરવા આવી હતી, જે હવે એક અપસાઇડ જવાની કોશિશ કરી રહી છે, જો કે કેન્ડલ બની રહી છે. તો મેં કીધું એ પ્રમાણે કે આજ જે બે હાઈ અને બે લોની રેન્જ છે એમાં જ હાલ તો ટ્રેડિંગ કરી રહી છે. તો ઉપરથી અહીંયા એક સારી ઓપોર્ચ્યુનિટી હતી, જો કે જેને સેલ કરવી તો હાઈ જેવો બ્રેક થયો એવી આ કેન્ડલ નીચે. આપણે જોઈએ કે અહીંયા શું થઈ રહ્યું છે. તો નીચેથી જેવી નીચે આવી છે એવું સપોર્ટ લઈને ઉપર જવાની કોશિશ કરે છે. તો આજે કઈ રીતનું ટ્રેડિંગ થાય છે? જો કે મિડકેપ Niftyમાં વોલેટિલિટી એટલી છે ને, જો એક જ કેન્ડલ નીચે આવી અને ફરીથી એક કેન્ડલ ઉપરની સાઈડ ટ્રેડ કરી રહી છે, તો ડાયરેક્શન આજ સાઈડવેઝ રહેવાના ચાન્સ છે. જો કે માર્કેટ બી આજ પોઝિટિવ જ છે, જો કે ટ્રેન્ડ એનો પોઝિટિવ છે, તો નીચે આવે તો બેટર છે કે નીચે બાય કરવું. અહીંયા બાય કરવાની આપણે કોશિશ કરી હતી, જો કે કોલ બી આપણે અહીંયા એડ કરેલો હતો, બટ રેકોર્ડિંગ ચાલુ કરતા કરતા જે ઓપોર્ચ્યુનિટી આપણી મિસ થઈ ગઈ હતી, બહુ મિસ થઈ ગઈ. તો જોઈએ. એક નીચેથી તો સારું એવું મળ્યું હતું.
ઓકે, તો એક આર્ચિસ કરીને શેર છે, એ બી સારું એવું જઈ રહ્યું છે. ઓકે, તો સર નીચે હતું શાયદ. અહીંયા લેવા ઓપોર્ચ્યુનિટી તો અહીંયા બી છે. એક વોલ્યુમ આજ બી આવી છે, કાલે ને કાલે છે. જોઈએ, એમએનએમ ફાઇનાન્સ બી નથી, ગિફ્ટ nifty બી નથી. ઓકે, મિડકેપ nifty સેમ ઉપર જઈ પછી નીચે આવી, એટલે થોડું ઘણું વોલેટાઇલ તો માર્કેટ જ જઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે. તો થોડું ઘણું profit બુકિંગ તો ઉપરના લેવલથી આવી શકે છે એક પુલબેક તરીકે. તો એ બી આપણે જોવાનું છે કઈ રીતનું profit બુકિંગ આવે છે કે કઈ રીતનું ટ્રેડિંગ થાય છે આજનું સેશન. બાકી સ્ટોકની વાત કરીએ તો એફએનઓમાં એબી કેપિટલ, બલાપુચીની, ડિક્સોન, IGL, okay, Adani enterprise, Tata power. Tata power ઉપરથી નીચે આવ્યું. મારિકો, ઓકે, મારિકોમાં એક ઓલ ટાઈમ હાઈનું I think breakout થવાની કોશિશ થઈ રહી છે, તો આપણે મારિકો બી જોઈ શકીએ છીએ. એક બ્રેકઆઉટ એટેમ્પ કરી રહ્યું છે મારિકો. તો વોલ્યુમની થોડી કમી છે. બાકી આપણે જોઈએ કે કઈ રીતનું પ્લે થાય છે. હાલ સ્ટેન્ડ તો સ્ટ્રોંગ જ લાગી રહ્યું છે. વોલ્યુમ બી 5 મિનિટમાં આવી તો રહ્યું છે. જોઈએ કઈ રીતનું ટ્રેડિંગ થાય છે મારિકોમાં. જો એક ટ્રેડ ઇનિશિએટ કરાય તો આપણે 692 ઉપર આપણે ઇનિશિએટ કરવાની કોશિશ કરશું જો મોમેન્ટમ રહેલો. બાકી તો અહીંયાથી profit બુકિંગના પૂરેપૂરા આવવાના ચાન્સ લાગી રહ્યા છે. Let's see. Tata power તો સારો એવો નીચે આવી રહ્યો છે. એક કેન્ડલ આવી હતી ટાટા પાવરમાં, પણ જે હાઈ બ્રેક કર્યું છે સસ્ટેન ના થઈ શકે. કોટક બેંક સારી એવી ઉપર જઈ રહી છે. સીટીઆર કોટક બેંકનો જોકે આપણને કોલ હતો પણ કાપી નાખીને ઉપર આવી ગઈ. વાંધો નહીં. એકવાર પોઝિશન એક્ઝિટ થયા પછી જોવાની જ નહીં પોઝિશન કેટલા ટ્રેડ કરી રહી છે. કે એબી કેપિટલમાં સારું એવું બ્રેકઆઉટ આવ્યું છે, વોલ્યુમ સારી ઉપર જઈ રહ્યું છે. જો દેખાય છે એબી કેપિટલ. જો કે મારા ખ્યાલથી એબી કેપિટલ અહીંયા સારી એવી એન્ટ્રી બની શકતી હતી, અહીંયાના સ્ટોપ લોસ રાખીને જે ટ્રેન્ડ કન્ટિન્યુઅસ માટે જઈ શકતી હતી. થોડી અહીંયા એન્ટ્રી મારવી થોડી પ્રાઇસી બને છે, બાકી એન્ટ્રી અહીંયા સારી એવી બનતી હતી. વોલ્યુમ સારું એવું આવી રહ્યું છે. તો આપણે સોરી, મિડ કેપ nifty હતા. મિડ કેપ nifty તો સેમ લેવલ, 5 મિનિટની કેન્ડલ ઉપરના લેવલે ક્લોઝ ના થઈ. જો કે 3 મિનિટની કેન્ડલ ક્લોઝ થવાની કોશિશ કરી તો મિડ કેપમાં એક profit બુકિંગ આપશે એવું લાગી રહ્યું છે હાલની કેન્ડલ જોતા. જો આ કેન્ડલ બ્રેક કરે તો આપણે એક પુટ સાઈડ આપણે એન્ટ્રી બનાવી શકીએ છીએ 13,200 નીચે. તો જોઈએ કઈ રીતે પ્લે થાય છે. બાકી મિડ કેપમાં શેર બી લાગી રહ્યું છે, થોડા ઘણા સેલિંગ પ્રેશર સાઈડ જઈ રહ્યા છે. બાકી nifty એક banknifty થોડી પોઝિટિવ છે મારા ખ્યાલથી. અને nifty ની વાત કરીએ તો nifty હાલ થોડું સાઇડવેઝ ટેકલ કરી રહ્યું છે, બટ ટ્રેન્ડ અપ છે એટલે કંઈ કહી ના શકાય કે ક્યારે અપસાઇડમાં શિફ્ટ થઈ જાય. મિડ કેપ આપણે થોડું profit બુકિંગ આવી રહ્યું છે ઉપરના લેવલથી, જો કે કેન્ડલ એ રીતની બનાવી રહી છે. કેમ કે તમે જોશો ને કેન્ડલ, તો કેન્ડલ જે ઉપરથી જાય છે, ઉપરથી જેવી ક્લોઝ થાય છે એવી નીચે આવી છે. અહીંયા પુલ બેક આવ્યું તો પુલ બેકની ઉપર સસ્ટેન ના કરવા દીધું, નીચે આવી રહ્યું છે. અને એક અહીંયા એક થોડી એવી ગેપ પડી છે જે ગેપ ફિલ કરવા બી આવી શકે છે, તો એ બી આપણે જોવાનું રહેશે. બાકી banknifty તો થોડી સારી એવી સ્ટ્રેન્થમાં છે. જો કે આ હેમર કેન્ડલ હતી, જો હેમર કેન્ડલ નીચે આવે તો આપણે જોઈ શકીએ કઈ રીતનું ટ્રેડ થઈ શકે છે. તો આપણે એક બે સ્ટ્રાઇક પ્રાઇસ લીધેલી છે અહીંયા 13,325નો પુટ આપણે બાય કરીએ.
આપણે જોઈએ જે 57 આસપાસ છે તેનો હાઈ હતો જે વીકનો. જોઈએ 57 આસપાસ ઉપર નીકળે, 55, 56, 57 આસપાસ, તો એક સ્ટોપલોસ સાથે 30 રૂપિયાના સ્ટોપલોસ સાથે આપણે બાય કરી શકીએ છીએ. થોડો જો સ્ટોપલોસ મોટો આવશે, સ્ટોપલોસ તો બી 24 રૂપિયા જેવો આવશે. Okay, Patanjali, sorry, okay Patanjali food. Okay, Patanjali food એક ડાઉન સાઈડની મુવમેન્ટ કરી રહી છે, તો પતંજલિ ફૂડ આપણે સેલ કરી શકીએ છીએ. કેટલા રૂપિયા છે? 5000 રૂપિયાનું ટ્રેડિંગ છે પતંજલિ ફૂડમાં આપણે. સોરી યાર, પતંજલિ ફૂડ તો 10 શેરનો ઇન્ટ્રાડે ઓર્ડર મારા છે નહીં મારે? તો જોઈએ, 15 શેર, 13 શેર. ઓકે, 13 શેરનો ઓર્ડર મારા છે, તો આપણે સેલ સાઈડ ઇન્ટ્રાડે ઓર્ડર 1846 આપણે માર્યું છે પતંજલિ ફૂડમાં. તો આપણે દિવસનું રિસ્ક રાખશું એ જાય 1846 આસપાસ આપણો ઓર્ડર એક્ઝિક્યુટ થયો છે. આપણે સ્ટોપલોસ લગભગ આ કેન્ડલ આસપાસ રાખશું અહીંયા 1857 આસપાસ, અને આપણે સ્ટોપલોસ મિનિમમ 1:2 યા 1:3ની આસપાસ રાખશું. 1826, 1830 આસપાસ આપણો ટાર્ગેટ રહેશે. મિનિમમ 1830 તો આપણે રાખશું જ. અને આપણે સ્ટોપલોસ રાખશું 1557નો. આપણે સ્ટોપલોસ આપણે એડ કરી નાખીએ સિસ્ટમમાં 1857, 1857.5નો રાખીએ છીએ. ઓકે, તો આપણને 150 રૂપિયા જેવું નુકસાન આવી શકે છે. તો આપણે જોઈએ આ ટ્રેડ કેવું પરફોર્મ કરે છે. તો કે ટ્રેડ જવાનું રીઝન એ હતું પતંજલિ ફૂડમાં કે ગઈકાલે જે સેલિંગ સાઈડ જે વોલ્યુમ આવ્યું હતું એ બહુ જ હેવી વોલ્યુમ હતું. વેઇટ, અહીં બતાવી. ઓકે, અહીંયા તમે વોલ્યુમ જોશો અહીંયા, તો વોલ્યુમ એકદમ શાર્પ વોલ્યુમ હતું, જે ઉપરના લેવલથી બધા જે હતા, જે લગભગ અહીંયાથી આપણે કાઉન્ટ કરીએ તો જે આ રેન્જ હતી એ રેન્જના નીચે જ ઓપન થયો હતો અને ત્યાંથી નીચે આવ્યો હતો. એટલે અહીંયા એક સેલિંગ સાઈડનું પ્રેશર ઇનિશિયેટ થયું હતું. અને આપણે જોઈએ કે અહીંયા બી જે લો તૂટ્યો તરત જ મેં એન્ટ્રી મારી છે અને જે મિનિમમ 1:2 એન્ટ્રી માટે જઈ શકે છે. તો આપણે જોઈએ કે કેવું પરફોર્મ કરે છે. તો જોઈએ કઈ રીતે જાય છે.
ઓકે, તો આપણે જે પહેલો ટ્રેડ ઇનિશિએટ કરે તો પતંજલિ ઇન્ડસ્ટ્રીનો, તે આપણો સ્ટોપલોસ હિટ થઈ ગયો છે, એમાં આપણે લોસ બુક કરેલું છે. તો આ રેકોર્ડિંગ હું પાછળથી રેકોર્ડ કરું છું વિડીયોમાં, જો કે વિડીયોમાં ડાયરેક્ટ પ્લેન જ હતો વિડીયો, એટલે થોડું રેકોર્ડિંગ ઓડિયો થોડો મિસમેચ થઈ શકે છે. પછી આ તમે જોઈ શકો છો કે મેં 25,300નો કોલ લીધો હતો, જે નિયર બાય 154 આસપાસ માર્કેટ ભાવે જ મેં એન્ટ્રી મારી હતી. તો એ લેવાનું કારણ પાછળનું કારણ એ હતું કે માર્કેટ કન્ટિન્યુ નીચે પડી રહ્યું હતું. અને જો કે આપણે કાલે એનાલિસિસવાળા વિડીયોમાં વાત કરી કે જે ટ્રેન્ડ લાઇનનો જે બ્રેક આવ્યું સવારમાં, એનું ફરીથી એક રિટેસ્ટ થવાનું હતું અને જે પાછલા જે સ્વિંગ હતો ત્યાંથી એક સપોર્ટ લઈ રહ્યું હતું માર્કેટ. તો આપણે ત્યાં એક ટ્રેડ ઇનિશિએટ કરેલો 1:1 યા 1:2 માટે.
અને આપણે સ્ટોપ લોસ જે રાખ્યો હતો, જે 130 આસપાસનો રાખ્યો હતો, 130થી 129નો, કેમ કે જે મિનિમમ આપણે 20 પોઈન્ટ 25 પોઈન્ટનો સ્ટોપ લોસ Nifty માં જે ઇન્ડેક્સમાં મિનિમમ આપણે રાખવો તો જોઈએ જ માર્કેટ, એટલે આપણે ત્યાં 130નો આપણે સ્ટોપ લોસ આપણે ઇનિશિએટ કર્યો હતો. પછી જેમ તમે કીધું એમ જ કે આપણે ટ્રેન્ડ લાઇન જે થઈ એનું આપણે બ્રેકઆઉટ થયું અને ફરીથી જે રિટેસ્ટ કરવા આવી ત્યાં આપણે એન્ટ્રી બનાવી હતી એક હેમર કેન્ડલના સપોર્ટ ઉપર, અને જે ગેપ હતી તે બી Nifty ગેપ ફિલ કરી નાખી હતી. એટલે આપણે ત્યાં એક 5 મિનિટની કેન્ડલ ઉપર એન્ટ્રી બનાવી હતી. હેમર કેન્ડલ બનતી હતી ત્યારે જ આપણે એન્ટ્રી બનાવી દીધી હતી. સ્ટોપ લોસ આપણે જો કે થોડો દૂર રાખ્યો હતો, 130 આસપાસનો જે કોલ ઓપ્શનમાં, અને આપણે 1:2નો આપણે ટાર્ગેટ રાખવાની કોશિશ કરી હતી. ઓકે, તો આપણે સારા એવા profit માં આવી ચૂક્યા છીએ. જો કે Nifty સારું એવું રિકવરિંગ થઈ રહી હતી, તો આપણે profit માં આવી ચૂક્યા છીએ. તો આપણો 1:1 આસપાસનો આપણો ટાર્ગેટ અચીવ થવા આવી ચૂક્યો છે મિત્રો. તો આપણે જોઈએ, જો 154 આપણે એન્ટ્રી મારી હતી, 130નો આપણો સ્ટોપ લોસ હતો, એ 181 82 આસપાસ નિયર ટ્રેડ કરે છે. એટલે કે આપણે મોટા મોટી જોઈએ તો આપણે 24 પોઈન્ટ આસપાસનો સ્ટોપ લોસ રાખ્યો હતો અને જેના આપણે 30-35 પોઈન્ટ આપણને મળી રહ્યા છે. તો જોઈએ કે શું થાય છે. જો કે બેંક Nifty માં સારી એવી રિકવરી આવી હતી, એના કારણે Nifty બી થોડી અપસાઇડ ડાયરેક્શનમાં ટ્રેડ કરતી જોવા મળી હતી. ઓકે, તો મેઇન વસ્તુ અહીંયા પેશન્સની છે કે તમે રોજ એક જ સેટઅપમાં કામ કરો અને ફિક્સ સ્ટોપ લોસ રાખો જે, અને ટાર્ગેટ લો તો 1:1 યા 1:2 લેવાની કોશિશ કરો, જેથી તમારે રિસ્ક ટુ રિવોર્ડ મેન્ટેન સારો એવો થઈ જાય. તો આપણે અહીંયા જે ટ્રેડ ઇનિશિએટ કરીએ તેની બુકરેજ 51 રૂપિયા આસપાસની લાગશે. તો જોઈએ, તો અહીંયા હું 181 આપણે બુક કરીએ છીએ profit. તો આપણને જે profit થયું છે 154થી 181, જે નિયર બાય આપણને 663 આસપાસનું જે profit બુક કર્યું છે.
ઓકે, તો બસ આ જ હતું. પછી લાસ્ટમાં જે મેં એક હીરો ઝીરો ટ્રેડ ઇનિશિએટ કર્યું હતું તે તમને બતાવી દઉં છું હું. એટલે મિડ કેપ એક્સપાયરની આજે એક્સપાયરી હતી, તો એમાં એક સ્કેલ્પિંગ ટ્રેડ મેં ઇનિશિએટ કર્યું હતું 250 ક્વોન્ટિટીમાં. એટલે તે કરવાનું કારણ એ હતું કે મેં મિડ કેપ Nifty જેવી નીચે આવતી હતી, એટલે એક દેખાઈ રહ્યું હતું કે એક પુલ બેક આવી શકે છે. તો મેં 8.85 આસપાસ રૂપિયા આપણે 250 ક્વોન્ટિટી હાઈ કરી હતી, જેનો સ્ટોપ લોસ મિનિમમ 7 રૂપિયાનો જ હતો, જે ડે લો હતો એ જ. અને એક 200 ક્વોન્ટિટી મેં 10.60 અને બીજી જે 50 ક્વોન્ટિટી એ ઉપરના લેવલે બાય કરી, એટલે એમાં 1000 રૂપિયાનું profit થયું છે. તો આજે મિત્રો આપણે 5000ના profit, આ 5000ના ફંડમાં આપણને 1500 રૂપિયા જેવું profit થયું છે. જો ચાર્જ કાપીને આપણે 1450 રૂપિયા જેવું આપણને profit થશે. Thank you મિત્રો. જો આવું livetrading જોવું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને ફોલો કરો.